આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદની મુલાકાત લેતા Maro Awaaz News આજે કાંકરિયા કાર્નિવલે આવેલું છે. કાંકરિયા કાર્નિવલ દર વર્ષે અહીંયા ગુજરાત સરકાર દ્વારા આયોજન થતું હોય છે. આ કાંકરિયા કાર્નિવલની અંદર ભારતના લોકો તો ફરે જ છે, પણ વિદેશથી પણ લોકો આ કાંકરિયા કાર્નિવલની અંદર આવતા હોય છે. વિદેશ તો ખરું, પણ આપણા ભારત દેશના અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ લોકો પણ આવતા હોય છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના, અલગ અલગ તાલુકાઓના ઘણા લોકો અહીંયા મોજ કરવા આવતા હોય છે. ગુજરાતી એટલે મોજ કરવા માટેનો એક આનંદમય માનવી. આ માનવીઓને આપણે મળીશું, લોકોને જાણીશું અહીંયા કાર્નિવલ વિશે શું માહિતી આપે છે, કાર્નિવલ વિશે શું જણાવે છે, અહીંયાની ફૂડ ક્વોલિટી કેવી છે અને 31 ડિસેમ્બર સુધી આ ચાલનારા ફંક્શનની અંદર લોકોનું શું કહેવું થાય છે. તો આવો જોઈએ કાંકરિયા કાર્નિવલની એક મુલાકાત.
રોહિણી.
રોહિણીબેન, ક્યાંથી આવો?
અમે લાંબા સાઈડથી આવીએ છીએ.
કેવું લાગે છે અહીંયા કાર્નિવલના અંદર તમે આવ્યા છો? આજે કીર્તિદાન ગઢવી પણ આવેલા છે.
બહુ જ સારું લાગે છે અને મને મારા અમદાવાદ ઉપર ગર્વ છે કે અહીંયા અમારા ત્યાં એક કાર્નિવલ જેવું કોઈ ફંક્શન બી યોજાય છે એમ.
તો તમે કોણ કોણ આવેલા છો અહીંયા અને શું મજા કરી અહીંયા?
એકચ્યુઅલી હું, મારા હસબન્ડ અને મારો નાનો સન આવ્યા છે. અમે ત્રણેય અહીંયા અમે જે આજે અહીંયા શો થાય છે, જે લાઇટિંગ થઈ છે, એ બધું નિહાળવા અમે નિહાળ્યું, પ્લસ વિડીયો બનાવ્યા, બહુ સારું લાગ્યું એમ.
રીલ્સ બનાવ્યા તમે એમ?
હા, રીલ્સ બનાવે ને અમે ઇન્સ્ટા પર.
ગુજરાતીઓ હોય અને રીલ્સ ના બને એવું તો બને જ નહીં. શું નામ છે તમારું?
મુકેશ શ્રીમાળી.
મુકેશભાઈ, શું કહેશો તમે?
બસ, આ શો બહુ જબરજસ્ત છે. 5 દિવસનો જે કરે છે એ બહુ સરસ કરે છે અને 5 દિવસના લોકોને ફ્રી એન્ટ્રી મળે એ બી બહુ સરસ છે અને બધા બહુ એન્જોય કરે છે એમ. જે જનરલી કેવું કે ટિકિટ લઈને આવવાનું હોય છે, બરાબર છે, પણ અત્યારે જે 5 દિવસ માટે આ કાંકરિયા કાર્નિવલ કરે છે એ ખરેખર ફાઇન છે એમ, બહુ સરસ છે. છોકરાઓને બી મજા આવે છે અને બધા એન્જોય કરે, મોટા નાના સૌ કોઈ.
અહીંયા ફૂડનું તમે એન્જોય કર્યો? ફૂડ?
ફૂડ બાકી છે, પણ એનું ફૂડ ઓલરેડી આગળ કરી ચૂકેલા છે, પણ ઘણું સારું આવે છે એમ, બહુ સરસ છે એમ.
મારું નામ પ્રજાપતિ નિકુલ અશોકભાઈ અને અમે ફેમિલી સાથે, મારા બ્રધર છે, અને અમારા માસી છે, મારા વાઈફને બધા આવ્યા છે અમે ફરવા માટે.
અને કયા ગામથી આવો છો?
અમે ગાંધીનગરથી આવ્યા છીએ.
શું કહેશો,
સ્પેશિયલ પ્રોગ્રામ બનાવીને આવ્યા છીએ કે કાંકરિયા કાર્નિવલ જે આપણો અમદાવાદનું જેમ કહેવાય કે હાર્દ સમૂહ અમદાવાદ કાંકરિયા, એનું જોવા માટે અમે આવ્યા છીએ. તો બહુ જ મજા આવી રહી છે અને આ વખત તો લગભગ ખાસી એવી એવી ઇવેન્ટો બી કરી છે અને આજે કીર્તિદાનનો બી લાભ લઈશું અમે લોકો, એટલે બહુ એન્જોય કરવા માટે જ આવી રહ્યા છે અમે
અહીંયા સૌથી વધારે તમે શું ફરો છો?
જોવા માટે.
આ જે લાઇટિંગનું કર્યું છે એ જોવા માટે ખાસ આવ્યા છીએ અમે ગાંધીનગરથી.
ગાંધીનગરથી લાઇટિંગ શો જોવા માટે આવેલા છો.
હા, લાઇટિંગ શો જોવા માટે.
અને અહીંયાના ઢોકળા, ખમણ એવું ખાધું?
હા, ખીચું, ઢોકળા, ખમણ બધું ખાધું.
ગુજરાતી હોય એટલે ખીચું ખાવાનું.
હા, ખીચું ખાવાનું, ઢોકળા ખાવાના, ગાંઠિયા.
તમે શું કહેશો, ક્યાંથી આવો છો માસી?
ગાંધીનગરથી.
બધા જોડે જ આવો છો?
હા, જોડે જ ફેમિલી છીએ અમે.
ફેમિલી છો.
અહીંયા અમે બાળકોનું પણ જે ગેમ ઝોન છે તે અમને બહુ ખૂબ જ ગમ્યું છે. બાળકો ખૂબ ખુશ થયા અને જમવાનું ગુજરાતી હોય એટલે એને ગુજરાતી જમવાનું તો ખૂબ જ ગમે. અહીંનું બધું જ ફેમસ છે. અહીંયા જમવાનું જે ભાજીપાઉં, ઢોસા, ખીચું, ગાંઠિયા બધું ખૂબ જ સરસ છે. ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ જ મજા આવી.
શું નામ છે તમારું?
શિવાની.
ગુજરાતીઓને જ્યારે મ્યુઝિક વાગતું હોય ને એટલે ગરબા ગાવાની બહુ ઈચ્છા થતી હોય, તો અહીંયા મ્યુઝિક વાગે છે તો તમને એવી કોઈ ઈચ્છા થાય તો ગરબા ગાશો?
હા, બહુ જ. હા, શ્યોર, ચોક્કસ.
શું શું શું?
ડાન્સ કરતા કરતા જ આવ્યા છીએ.
તો ડાન્સ કરતા કરતા જ આવ્યા છે. ગુજરાતી એટલે ગરબા ગેલું ગુજરાત. અહીંયા એક ગરબાની મોજ કરતા ભાઈ આપણને મળ્યા, એમને આપણે મળીશું. શું નામ છે મિત્ર?
ચેતન,
ચેતનભાઈ, ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદના જ છો. કેવું લાગ્યું અત્યારે તમે ગરબા ઘૂમી રહ્યા હતા?
પ્રફુલ્લિત એમ થાય કે રમ રમ કરું, અંદર જાણે કૃષ્ણ આવી ગયા હોય.
કૃષ્ણ આવી ગયા એવું લાગે છે એમ. કીર્તિદાનના ગરબા અને ડાયરો થઈ રહ્યો છે તો એના લીધે તો આપણે પ્રફુલ્લિત નહીં થઈ ગયા?
હા હા, એના કારણે
બરાબર. અહીંયા કોણ કોણ આવેલા છો તમે?
અમે ફેમિલી સાથે આવ્યા, ફ્રેન્ડ ને ફેમિલી.
ફેમિલી સાથે આવેલા છો, તો બધાની સાથે ગરબા રમવા જોઈએ ને તમારે.
એટલે આમાં શું બધાને શરમ આવતી હોય છે, હિચકિચાટ હોય છે. લોકો અત્યારે શું વિચારે કે હું આમ કરીશ તો લોકો હસશે, એટલે પોતાનું મન મારી નાખે છે. રમવું બધાને છે, 99% લોકોને રમવું છે, પણ હું રમીશ ને કોઈક મારી પર હસશે તો, એના કારણે 99% નથી રમતા. મારે જે 1% રમી લે, મનથી કરવાનું.
અને મોજ તમે કરી, પણ અહીંયા આ આટલો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ કાર્નિવલનો થતો હોય તો આ ગવર્મેન્ટ માટે, આ સરકાર માટે શું કહેશો?
એ સારો છે, બહુ સારો પ્રોગ્રામ છે. ગવર્મેન્ટનો સારી વ્યવસ્થા છે કે વિના મૂલ્યે આ પબ્લિકને અને આપણા પોલીસ કર્મીઓ, તમારા જેવા મીડિયા બધાનું મેનેજમેન્ટ કરે છે. આ પબ્લિકને સંભાળવી બહુ મુશ્કેલ છે, છતાં તમે પોતાને જમ્યા વિના કાં મોડા જમશો તો આ રીતના તમે મેનેજ કરો છો પ્રજાને, અમદાવાદની પ્રજાને જે બહારથી આવી છે એ પબ્લિક માટે તમે લોકો દરેક વ્યક્તિ અને વ્યક્તિ સ્વયં જે કાળજી રાખે છે એ પ્રમાણે આ પ્રોગ્રામ સારો અવિરત થતો રહેશે.
રુચિકા.
રુચિકાબેન, અહીંયા આ શું થાય તમારા?
મારો ભાઈ થાય છે.
તમારા ભાઈ થાય. ભાઈ ડાન્સ કરતા હતા, તમે કેમ ના કર્યો?
મને શરમ આવે છે એટલે.
ઓ બાપરે, શરમ આવે છે? તો તમારે બી કરવો જોઈએ ને, ગુજરાતી ડાન્સ તો કરવો જોઈએ ને.
હા.
ના કર્યો? કરવો છે ડાન્સ?
ના.
હું વિડીયો બનાવું.
ના, મને નહીં કરવો.
નથી કરવો? Okay okay. શું નામ છે તમારું?
પ્રવીણસિંહ.
પ્રવીણસિંહ, શું કહેશો કાર્નિવલ વિશે પહેલા તો?
બહુ સારું આયોજન છે સર આપણા સરકારનું.
અહીંયા પબ્લિકની સેવા માટે પણ આપ અહીંયા સમય આપો છો. કેટલા સમય સુધી આપ ઊભા રહો છો?
બપોરે 3થી રાત્રે 11 વાગ્યા સુધી.
બપોરે 3થી રાત્રે 11 વાગ્યા સુધી અહીંયા સેવા આપો છો. અહીંયા કોઈ એવા અનુભવ થતા હશે ને તમને કોઈ કમ્પ્લેન્સ કે એવું કંઈ આવે છે?
ના ના, બધા સારું, બધાને સારું આયોજન લાગે છે. ખાલી પબ્લિકને આજુબાજુ જવાની ને એવી સારી મજા કરે છે પબ્લિક એમ.
એન્જોય કરે છે.
હા,
શું કહેશો બીજું? અહીંયા પોલીસના જવાનો અહીંયા આટલી સેવા આપી રહ્યા છે, તો પોલીસના જવાન મિત્રોને શું સંદેશો આપશો?
સારી રીતે ડ્યુટી બજાવે, પબ્લિકનું ધ્યાન રાખે, કંઈ અનિચ્છનીય બનાવ ના બને એની ધ્યાન રાખે.
ક્યાં નામ હે આપકા?
इंदिरा।
કहाँ से आते हो?
यही मणिनगर से।
कैसा लगता है यहाँ पे?
अच्छा लगता है, बहुत मस्त है।
क्या क्या देखा आपने यहाँ?
ये लाइटिंग शो ये सब देखा, अच्छा लगा, मजा आया।
सब फैमिली के साथ?
पूरी फैमिली के साथ में हम लोग।
बच्चे उधर घूम रहे हैं।
कितने लोग आए हो आप यहाँ पे?
हम लोग पूरा मतलब परिवार ही साथ में आए और इंजॉय वेरी नाइस।
क्या कहोगे यहाँ की सरकार के लिए?
बहुत अच्छा कहेंगे, बहुत ही मतलब अच्छा ही है देखने के लिए और बच्चों के लिए और हमारे लिए भी मनोरंजन, मजा आया देखे और खुशी मिली अंदर से।
कोई टिकट वगैरह लिया किसी ने?
नहीं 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 नहीं, बिल्कुल फ्री है, इंजॉय है, बच्चे भी खेल रहे हैं, हम भी इंजॉय ले रहे हैं, वेरी नाइस।
बिल्कुल फ्री। લે ચાલ ચાલ ચાલ. છે તમારું?
મારું નામ વર્ષા છે.
વર્ષાબેન, ક્યાંથી આવો છો?
અમે ખોડિયારનગરથી આવે છે.
કેવું લાગે છે અહીંયા કાર્નિવલમાં?
સારું લાગે છે અહીંયા, એમ સારો નજારો છે અને એન્ટ્રી માટે ફ્રી છે, એટલે સારું. હા.
કેટલા જણા આવ્યા છો તમે બધા?
10થી 12.
10 થી 12 જણા. તો અહીંયા તો 4 જ જણા દેખાવ.
હા, એમ બેઠા છે.
અચ્છા, પૂરું ગ્રુપ છે. કેવું લાગે છે અહીંયા? બોટિંગ ને બધું કર્યું હતું તમે?
ના, નહીં કર્યું. બોટિંગ તો નહીં કર્યું, ફ્લાવર શોમાં ગયા હતા.
ફ્લાવર શો અને રાઇડ્સ ને વગેરે
હા, એ પણ કર્યું.
બધું કર્યું.
હા.
ઇમરાન.
ઇમરાનભાઈ, કેવું લાગે છે અહીંયા કાર્નિવલમાં?
ફર્સ્ટ ક્લાસ છે.
અને કેવા કેવા લોકો અહીંયા ફરવા આવે છે અને શું કહેવા માંગશો અહીંયા કાર્નિવલ વિશે?
બધા જ જાતના બધા જ લોકો અહીંયા આવે છે ફરવા માટે ને સરસ જગા છે ફરવા માટે. કાર્નિવલ સક્સેસ છે.
કાર્નિવલ સક્સેસ છે.
સક્સેસ.
અહીંયા શું શું તમે ફર્યા અને શું ફરવા જેવું?
ફરવા જેવું તો બધું જ છે, પણ તમારે વધુ ટાઈમ લઈને આવવું પડે અહીંયા.
તમે અહીંયા શું શું જોયું છે?
આપણે નગીનાવાડી, અમે તો આવ્યા જ છીએ હમણાં, ટાઈમ વધારે નથી થયો, પણ હમણાં નગીનાવાડી જ ગયા, લેઝર લાઇટ શો જોયું છે. હજુ જોવાનું બધું બાકી છે.
લેઝર લાઇટ. કોણ કોણ આવેલા છે પરિવાર?
મારી ફેમિલી છે, મારા વાઈફ છે, આવી જા. મારા વાઈફ છે ને બે છોકરાઓ છે.
કેવું લાગે છે કાર્નિવલમાં?
બહુ સારું લાગે.
બહુ સારું લાગે છે. મજા કરી?
બહુ મજા કરી.
કોઈ રાઇડ્સમાં પપ્પાએ બેસાડ્યા કે નહીં?
હવે બેસશું.
હવે બેસશો એમ.
અલગ જે સંસ્થા હોય, પછી આ જેમ અત્યારે આવેલા છે આ જીતુભાઈ ગઢવીને સાહેબ, એ પ્રમાણે અલગ અલગ કાર્યકર અહીંયા કલાકારો આવે છે, પોતાનું પરફોર્મન્સ બતાવે છે. અને અહીંના જે લોકલ અને ઇન્ડિયાના બધા જ રાજ્યના લોકો અહીંયા વિઝિટ માટે આવે છે અને બહુ સરસ મજાનું આયોજન ગુજરાત સરકાર તરફથી કરવામાં આવે છે.
અહીંયા સૌથી વધારે ફરવા જેવી જગ્યા તમને કઈ લાગી?
અહીંયા જે નગીનાવાડી છે, પછી અહીંયા જે અલગ અલગ ગેટ આપેલા છે તે પ્રમાણે તમે ગેટ નંબર 3 ઉપર એન્ટ્રી કરો છો ત્યારે આ કાંકરિયાની અંદર આ કાર્નિવલનું આયોજન કરવામાં આવેલું છે અને સાંજે કાર્યક્રમ ચાલુ થાય છે, 10 વાગ્યા સુધી ચાલુ હોય છે.
અહીંયા તમને સૌથી વધારે ગાવામાં જે કલાકારો આવે છે એ કલાકારો વિશે શું કહે?
અહીંયા જે કલાકારો ગુજરાતના કલાકારો આવે છે, જેમ કે અત્યારે હાલ આજે આવેલા છે જે કીર્તિદાન ગઢવી સાહેબ આવેલા છે, એ પ્રમાણે અલગ અલગ જેમ કે જે ગાયક અલગ હોય છે, આપણે જે રાકેશ બારોટ છે, પછી આપણા કિંજલ દવે છે, પછી ગીતાબેન રબારી છે, એ પ્રમાણે અલગ અલગ જે અહીંના જે લોક ગાયક કલાકારો છે પોતાનું પરફોર્મન્સ માટે આપવા માટે આવે છે અને બધાનું અત્યારે બધા લોકપ્રિય છે એટલે તેમનું પરફોર્મન્સ જોવા પબ્લિક સારી રીતે એન્જોય કરે છે અહીંયા.
શું નામ છે તમારું?
બિનલ મીઠાર.
ક્યાંથી આવો છો બેન?
ગાંધીનગરથી.
કેવું લાગે છે કાંકરિયા કાર્નિવલમાં આવ્યા છો તો તમે, અને શું શું જોયું તમે, એન્જોય શું કર્યું?
સારો લાગે છે. એકચ્યુઅલી ત્યાં આગળ એક તો ડાન્સ ચાલે છે અને ત્યાંથી હજુ એન્ટ્રી જ થયા છે, અમે લોકો હજુ હાલ જ આવ્યા છે.
બરાબર. અને અહીંયા ખાસ કરીને કીર્તિદાન ગઢવી જ આવેલા છે, તો ખાસ એમને જ સાંભળવા આવ્યા છો?
હા, એમને જ સાંભળવા આવ્યા છે.
ઓકે. અને અહીંયા કાંકરિયા કાર્નિવલની અંદર પણ કાર્ટૂન છે, જોય રાઇડ્સ છે, તો કોની કોની મજા લેવામાં આવો છો?
ઓકે. અત્યારે તો હાલ રાઇડ્સમાં જવા માંગીએ છીએ અને બોટિંગ કરવા માંગીએ છીએ.
फेस्टिवल हर साल होता है, हम लोग हर साल आते हैं यहाँ पे और काफ़ी सारा मतलब छोटे बच्चों के लिए मनोरंजन अच्छा हो जाता है। फैमिली को लेकर आना और फैमिली को दिखाना, यानी काफ़ी अच्छा कार्निवल हो जाता है। मतलब देखने आओ तो फेस्टिवल यानी एक मनोरंजन हो जाता है बच्चों के लिए, यानी एक इंटरटेनमेंट हो जाता है यहाँ पर बच्चों के लिए।
अच्छा, और मुझे पता चला कि यहाँ कांकरिया कार्निवल होने वाला, तो मैं आया तो मुझे बहुत अच्छा लगा। यहाँ पे जब कीर्तिदान गढ़वी जी का दायरा चल रहा है, वो भी बहुत अच्छा लगा। लेजर लाइट मैंने देखा, बहुत अच्छे अच्छे चीज़ें स्टॉल लगे हुए हैं यहाँ पे, बहुत मज़ा मुझे आया छोटा सा।
गुजराती और काठियावाड़ी ऐसी चीज़ें यहाँ पे खाने लायक है।
हाँ।
तो आपने यहाँ का एंजॉय लिया गुजरात?
हाँ, गुजरात का मैं तो 4 साल से यहाँ से ढोकला, पोहा, ये सब बहुत सारे मैं यहाँ 4 साल से रह चुका हूँ, तो यहाँ मैं डिफरेंट प्रोडक्ट यहाँ भी यूज़ किया हूँ, खाया हूँ, बहुत अच्छा लगा, मज़ा आया मुझे।
क्या खाया आपने? ढोकला कैसा लगा?
ढोकला तो ढोकला तो ढोकला है, मज़ा आता है ढोकला खाने में।
मसाला डाल के और
हाँ, मसाला डाल के सब। हाँ, बहुत अच्छा लगता है, टेस्टी, मज़ा आ जाता है, ऐसा है, ऐसा है। बहुत अच्छा लगा मुझे यहाँ घूम के। Thank you. हाँ।
અહીંયા બહારથી પણ, બિહાર રાજ્યથી પણ આવેલા, એમને ગુજરાતી ઢોકળાની મજા લીધી અને ગુજરાતી ઢોકળા વિશે પણ એમણે થોડી માહિતી આપી. તો જ્યારે પણ અહીંયા બહારથી લોકો આવે છે તો ગુજરાતીનો ચટાકો લેવાનું ભૂલતા નથી. ક્યાંથી આવો છો?
હું બોમ્બેથી આવું છું.
બોમ્બેથી આવો છો. કેવું લાગે છે અહીંયા કાર્નિવલમાં આવીને?
બહુ સરસ લાગે છે અને બચ્ચા પણ બહુ ખુશ છે.
અને તમે થાકી ગયા લાગો છો, બેસી ગયા એટલે?
આ પૂરા બે રાઉન્ડ માર્યા એટલા માટે થાકી ગયા છે અને થોડી ગળદી પણ વધારે.
અહીંયા શું શું અહીંયા એન્જોય કર્યું તમે?
અમે હમણે તો આ બચ્ચા લોકોને ગાર્ડનમાં રમવાની મજા આવી, પ્લસ આ બધી લાઇટિંગો જોઈને બહુ સારું લાગ્યું.
આવું બોમ્બેમાં નથી.
આવું બોમ્બેમાં નથી હોતું. હા.
બોમ્બે કરતા પણ અમદાવાદમાં વધારે સારું.
હા, બહુ સારું છે અહીંયા ગુજરાતમાં ફેસિલિટી વધારે છે.
ફેસિલિટી વધારે છે.
કેવું લાગ્યું તમને બી અહીંયા?
બહુ સારું લાગ્યું અને વર્ષમાં એક જ વખત અઠવાડિયું 10 દિવસ તો આવું કંઈક ને કંઈક પ્રોગ્રામ હોવું જ જોઈએ.
વર્ષમાં એક વખત.
એટલે એટલીસ્ટ આ 25 ક્રિસમસથી લઈને તમારે 31st સુધી હર ટાઈમ પર પબ્લિક ક્રાઉડ વધતું જાય છે. હું પણ સેકન્ડ ટાઈમ આવ્યો છું, પણ સારું છે પહેલાં કરતાં બહુ.
કોણ કોણ આવેલા છો અહીંયા પર?
અમે બે અને ફેમિલી, બસ બચ્ચા લોકો. અમારું સાસરિયું છે અહીંયા.
કસ્તુરી.
ક્યાંથી આવો છો?
રખેલ.
રખેલ. શું કહેશો કાંકરિયા કાર્નિવલ વિશે આપ?
કાંકરિયા સારું જોવાલાયક છે, ફરવા લાયક છે.
અહીંયા સૌથી વધારે મજા તમે શાના અંદર કરી?
મજા તો અહીંયા બધા લાઇટિંગ શો, નગીનાવાડી, આ બધું સારું છે અહીંયા.
અહીંયા તમે કોઈ રાઇડ્સમાં બેસીને એન્જોય કર્યો ખરા?
નહીં, હજુ તો નહીં કર્યું.
તો કરવો જોઈએ ને, ગુજરાતી છો તો.
હા, તો અમે કરીશું, હજુ ફર્યા ક્યાં છે હજુ. હા.
શું કહેશો અહીંયા તમે?
અહીંયા ગુજરાતની અંદર જે અમદાવાદની અંદર જે કાર્નિવલનો ફેસ્ટિવલ ઉજવવામાં આવી રહ્યો છે એ ખૂબ સારો એવો કરવામાં આવી રહ્યો છે એએમસી દ્વારા, અને ખૂબ એવું બહારની પબ્લિક પણ અહીંયા ફરવા આવી રહી છે, બહારના સ્ટેટના વિદ્યાર્થીઓ પણ આવ્યું. બહુ સારો એવો પ્રોગ્રામ થયો, સારું ચાલુ છે. પૂરા આખા મંથના દર વર્ષે દર વર્ષના ડિસેમ્બરના એન્ડમાં ઉજવાય છે. બહુ સારો એવો રહે.
અહીંયા એક ફેમિલી પણ આપણને મળ્યું છે, જાણીએ આપણે. શું નામ છે તમારું?
મારું નામ પ્રજાપતિ નિકુલ અશોકભાઈ અને અમે ફેમિલી સાથે, મારા બ્રધર છે, અને અમારા માસી છે, મારા વાઈફને બધા આવ્યા છે અમે ફરવા માટે.
અને કયા ગામથી આવો છો?
અમે ગાંધીનગરથી આવ્યા છીએ.
શું કહેશો,
સ્પેશિયલ પ્રોગ્રામ બનાવીને આવ્યા છીએ કે કાંકરિયા કાર્નિવલ જે આપણું અમદાવાદનું જેમ કહેવાય કે હાર્દ સમૂહ અમદાવાદ કાંકરિયા, એનું જોવા માટે અમે આવ્યા છીએ. તો બહુ જ મજા આવી રહી છે અને આ વખત તો લગભગ ખાસી એવી એવી ઇવેન્ટો બી કરી છે અને આજે કીર્તિદાનનો બી લાભ લઈશું અમે લોકો, એટલે બહુ એન્જોય કરવા માટે જ આવી રહ્યા છે અમે
અહીંયા સૌથી વધારે તમે શું ફરો છો?
જોવા માટે.
આ જે લાઇટિંગનું કર્યું છે એ જોવા માટે ખાસ આવ્યા છીએ અમે ગાંધીનગરથી.
ગાંધીનગરથી લાઇટિંગ શો જોવા માટે આવેલા છો.
હા, લાઇટિંગ શો જોવા માટે.
અને અહીંયાના ઢોકળા, ખમણ એવું ખાધું?
હા, ખીચું, ઢોકળા, ખમણ બધું ખાધું.
ગુજરાતી હોય એટલે ખીચું ખાવાનું.
હા, ખીચું ખાવાનું, ઢોકળા ખાવાના, ગાંઠિયા.
તમે શું કહેશો, ક્યાંથી આવો છો માસી?
ગાંધીનગરથી.
બધા જોડે જ આવો છો?
હા, જોડે જ ફેમિલી છીએ અમે.
ફેમિલી છો.
અહીંયા અમે બાળકોનું પણ જે ગેમ ઝોન છે તે અમને બહુ ખૂબ જ ગમ્યું છે. બાળકો ખૂબ ખુશ થયા અને જમવાનું ગુજરાતી હોય એટલે એને ગુજરાતી જમવાનું તો ખૂબ જ ગમે. અહીંનું બધું જ ફેમસ છે. અહીંયા જમવાનું જે ભાજી પાઉં, ઢોસા, ખીચું, ગાંઠિયા બધું ખૂબ જ સરસ છે. ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ જ મજા આવી.
શું નામ છે તમારું?
શિવાની.
ગુજરાતીઓને જ્યારે મ્યુઝિક વાગતું હોય ને એટલે ગરબા ગાવાની બહુ ઈચ્છા થતી હોય, તો અહીંયા મ્યુઝિક વાગે છે તો તમને એવી કોઈ ઈચ્છા થાય?
હા, બહુ જ.
તો ગરબા ગાશો?
હા, શ્યોર, ચોક્કસ.
શું શું શું?
ડાન્સ કરતા કરતા જ આવ્યા છીએ.
તો ડાન્સ કરતા કરતા જ આવ્યા છે. ગુજરાતી એટલે ગરબા ગેલું ગુજરાત.